વિષય છે લોકોના મુદ્દા અને મુદ્દાથી મુદ્દા સાથે કોંગ્રેસ લડી રહી છે. અમે એ મુદ્દા લઈને લોકો પાસે જવાના અને જીતવાના છે.
ભાજપે લોકસભાના ઉમેદવારોની બીજી યાદી જે છે તે જાહેર કરી દીધી છે, જેમાં છોટાઉદેપુર લોકસભા બેઠક ઉપર ભાજપે જશુભાઈની ટિકિટ જાહેર કરાયા બાદ છોટાઉદેપુર કોંગ્રેસના નેતા અર્જુન રાઠવાએ ન માત્ર શુભેચ્છાઓ પાઠવી પરંતુ આડકતરી રીતે તેમના પર રાજકીય પ્રહારો પણ કર્યા. તેમજ તેમણે નારણ રાઠવાના પાર્ટી છોડવાનું શું કારણ હોઈ શકે તે વિષય પર મૂંઝવણતા પણ દર્શાવી. તેઓ પોતે સુખરામ રાઠવાની દાવેદારી ધરાવે છે તેવી વાત પણ કહી. ટિકિટ જેને પણ મળે કોંગ્રેસ માટે કામ કરી મૂળભૂત પ્રશ્નોને લઈ પ્રજા પાસે જવાનું જણાવ્યું. વધુમાં અર્જુન રાઠવાએ શું કહ્યું તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News.
ભારતીય જનતા પાર્ટીએ ગઈકાલે શ્રી જસુભાઈને છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર બનાવ્યા છે. હું જસુભાઈને વ્યક્તિગત રીતે એના માટે અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું. નારણભાઈ અમારી પાર્ટીના નેતા હતા, સન્માનનીય હતા. કયા કારણોસર એ કઈ ગણતરીથી કયા પ્રકારની વાત સાથે કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયા હતા અમને ખબર નથી, પરંતુ ટિકિટ કોને આપવી કોને ન આપવી જે તે પાર્ટીનો પોતાનો નિર્ણય હોય છે, એમાં મારે કોઈ કમેન્ટ કરવાની જરૂર નથી. કોંગ્રેસ પાર્ટી લોકોના મુદ્દાઓ સાથે જોડાયેલી છે. આપને ખબર છે કે ભારત જોડો ન્યાય યાત્રામાં હજારો લાખો લોકોએ રાહુલ ગાંધીને સાંભળવા માટે, એમને જોવા માટે જે ઉમટી પડ્યા હતા અને રાહુલ ગાંધીએ જે ન્યાયની વાત કરી એમાં યુવાનોને ન્યાય, ખેડૂતોને ન્યાય, મહિલાઓને ન્યાય, મહિલાઓને તો કોઈ પણ ગરીબ પરિવારની મહિલાને વર્ષે એક લાખ રૂપિયા આપવાની જે વાત કરી અને એ રીતના એમનું એનો દરજ્જો વધારવાની જે વાત કરી, આ બધા જે મુદ્દાઓ છે એના ઉપર લોકો વિચારી રહ્યા છે અને કોંગ્રેસ પાર્ટી મુદ્દાઓ સાથે ચૂંટણી લડવાની છે. એટલે ઉમેદવાર કોઈ પણ હશે, ઉમેદવાર અમારા સન્માનનીય ખૂબ જ અનુભવી નેતા સુખરામભાઈ હોય કે હું પોતે હોઉં કે બીજા કોઈ પણ કાર્યકર્તા હોય, વિષય એ નથી. વિષય છે લોકોના મુદ્દા અને મુદ્દાથી મુદ્દા સાથે કોંગ્રેસ લડી રહી છે. અમે એ મુદ્દા લઈને લોકો પાસે જવાના અને જીતવાના છે.
આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.